અત્યારે મારી સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava જોડાયા છે. ચૈતરભાઈ, Botad ની અંદર પોલીસ દ્વારા જે લાઠીચાર્જ કરવામાં આવ્યો અને સમગ્ર માહોલ ગરમાયો હતો, એ વિષયને લઈને તમારું શું કહેવું છે?
જે પ્રકારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું ત્રીસ વર્ષથી શાસન છે અને પોતાની પાર્ટીના કૃષિ મંત્રી હોય કે તમામ મંત્રી હોય, સરકાર આખે આખી નિષ્ફળ નીવડેલી છે, ત્યારે જે Botad ના માર્કેટ યાર્ડમાં કડતને લઈને જે ખેડૂતો દ્વારા ત્યાં માંગ કરવામાં આવી અને ત્યાંના ચેરમેન અને ત્યાંના પ્રશાસન દ્વારા એનું નિરાકરણ ન લાવવા ન લાવીને અને ત્યાં જે ખેડૂતો જ્યારે ભેગા થયા ત્યારે એમની એમની સાથે જે raju karpada હતા એને પણ ધરપકડ થઈ. બાદમાં ત્યાં મહાપંચાયત ખેડૂતોને મળવાની હતી, એનું બાજુનું ગામ જે હળવદ છે ત્યાં મહાપંચાયત મળવાની હતી. એમાં કંઈક વિશેષ કંઈક ખોટું કે કંઈક થવાનું નહોતું. ખેડૂતો બસ નક્કી કરવા માટે મળવાના હતા કે હવે શું કરવાનું. આવી સામાન્ય મહાપંચાયત જેવી બાબતમાં આખા ગામને પોલીસ દ્વારા કોર્ડન કરી લેવામાં આવ્યું અને કોર્ડન કર્યા બાદ ત્યાં લાઠીચાર્જ કરવામાં આવ્યો અને અઢીસો જેટલા ગામવાસીઓને, જેને કેટલાક તો ઘરમાં હતા, જેને આ બાબતે કોઈ ખ્યાલ પણ નહોતો, એવા લોકોને અટકાયત કરીને એમના પર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ખૂબ જ દુઃખદ બાબત છે. આ પોલીસને હાથો બનાવીને ભાજપની સરકાર રાજ કરી રહી હોય એવું અમને લાગે છે. અને પોલીસ જે પ્રકારે જગતના તાત લોક ખેડૂતો સાથે જે વર્તન કરી રહી છે એ ખૂબ જ નિંદનીય છે.
ચૈતરભાઈ, ખાસ કરીને હવે ક્યાંક આમ આદમી પાર્ટી છે એ લોકો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે પોલીસને પણ જવાબ આપવામાં આવશે, તો હવે ખરેખર તમે લોકો Botad જવાના છો?
હા, ચોક્કસ. અમારે આજે આમ આદમી પાર્ટીના ખેડૂત નેતાઓ સાથે ચર્ચાઓ ચાલે છે અને આવનારા દિવસોમાં જ્યારે પણ કાર્યક્રમ નક્કી થશે ત્યારે અમે જવાના છે.
હમ
સાથે સાથે જે પણ લોકો ને પોલીસે અટકાયત કરી છે એમના માટે લીગલ ટીમ પણ આવતીકાલે ત્યાં પહોંચવાની છે, ગામની મુલાકાત લેવાની છે અને એમને જેમના પર એફઆઈઆર થઈ છે એમને જલ ટૂંક જ સમયમાં એમને ત્યાં ન્યાય મળે એ પ્રકારના તમામ વ્યવસ્થા અમે કરવાના છે.
હમ હમ
અમે પોતે પણ ત્યાં Botad ખાતે પહોંચવાના છે અને દરેક જગ્યાએ જે પણ ખેડૂતો માનો Botad ના હોય, સુરેન્દ્રનગરના હોય, અમરેલીના હોય કે ગુજરાતના કોઈ પણ એપીએમસીમાં કોઈ પણ ખેડૂતોને આ પ્રકારની છેતરપિંડીઓ થતી હોય તેની સાથે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ઊભી છે અને એમના માટે આવનારા ભવિષ્યમાં જ્યાં પણ લડવાનું થશે, સડકથી લઈને સદન સુધી અમે બધા લડીશું.
હમ હમ ચૈતરભાઈ, ખાસ કરીને ગઈકાલે જે પોલીસનું વર્તન સામે આવ્યું હતું એના કારણે ખેડૂતોમાં પણ અત્યારે બહુ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે તે લોકો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને ક્યાંક માહોલ ગરમાયો હતો. પોલીસના વર્તનને લઈને શું કહેવા માંગો છો?
ખેડૂતો એ માત્ર ભેગા થઈને મહાપંચાયત એટલે કે પંચાયત બોલાવી અને એમાં એ લોકો નક્કી કરવાના હતા કે ભાઈ હવે આપણો જે બે પ્રશ્ન હતા એનું નિવારણ નથી આવતું તો હવે આપણે શું કરી શકાય, કઈ રીતના આગળ વધી શકીએ, જેથી કરીને સરકારને એ બાબતે ધ્યાન જાય, રજૂઆત કરી અને સરકાર એમાં યોગ્ય નિર્ણય લે.
હમ
બસ આટલી ચર્ચા માટે ખેડૂતો ભેગા થવાના હતા. અને જે પ્રકારે પોલીસે ખેડૂત આગેવાનો, આમ આદમી પાર્ટીના આગેવાનો અને જે જેટલા પણ ત્યાં પહોંચવા વાળા હતા એ લોકોને જે પ્રકારે અટકાયત કરી છે, Botad ને આખું કોર્ડન કરી લેવામાં આવ્યું હતું અને હળવદ ખાતે raju karpada અને પ્રવીણભાઈ રામ ત્યાં ઉપસ્થિત હતા ત્યારે આખા ગામને કોર્ડન કરીને જે ટીયર ગેસ, આંસુ ગેસ છોડવામાં આવ્યા અને જે પ્રકારે લાઠીચાર્જ કરવામાં આવ્યો એ ખૂબ જ ગંભીર બાબત છે. અને ત્યાં મહાપંચાયત ચાલુ હતી, સવાલ એ છે કે મહાપંચાયત ચાલુ હતી તો પથ્થરમારો કોણે કર્યો?
હમ
ખેડૂતો તો બધા પંચાયતમાં હતા.
હમ
એટલે પોલીસે આમાં પોતાના માણસો અમુક ઊભા કરીને જાણી જોઈને એમની જે પીસીઆર વાન છે એમાં પણ કેટલાક લોકોને, ખેડૂતો સિવાયના લોકોએ ત્યાં પીસીઆર વાનની તોડફોડ કરી હશે, એમને ત્યાં ઊંધી વાળી દીધી હશે અને પથ્થરમારા પણ માં પણ હજુ પણ એમને આઈડેન્ટિફાઈ નથી થયા કે કોણે પથ્થરમારો કર્યો.
હમ
બસ ગામમાં ઘૂસી ગયા, દરવાજા તોડી નાખ્યા, મા બેટીઓ બધી ઘરમાં હોય, એમણે માનવ જે કહેવાય ને કે માનવ અધિકારનો આ એક પોલીસ દ્વારા માનવ અધિકારને હણવાનો પ્રયાસ કર્યો છે. લોકોને લાઠી ઘરમાં ઘૂસી ઘૂસીને ગામના લોકોને લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. જે પ્રકારનું પોલીસનું વલણ રહ્યું છે ખૂબ જ ગંભીર છે, નિંદનીય છે. અને લોકશાહી દેશમાં એક ખેડૂત જે જગતનો તાત કહેવાય એને પોતાની વાત રાખવા માટે પણ અહીંયા પરવાનગી ના હોય એવું લાગે છે. આપે જોયું હશે અંગ્રેજોના સમયોમાં પણ ખેડૂતો આ પ્રકારના આંદોલનો કરતા હતા, ત્યારે પણ આ પ્રકારના અંગ્રેજોએ ઘરમાં દરવાજા તોડી તોડીને કોઈને કાઢીને માર્યા હોય એવો બનાવ નથી બન્યો.
હમ હમ
ત્યારે આ લોકશાહી દેશમાં ત્રીસ વર્ષના ભાજપના શાસનમાં નિષ્ફળ ગયેલી સરકારના ઇશારે પોલીસે કરેલું આ કૃત્ય છે, જેની અમે નિંદા કરીએ છીએ.
બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.